હેલો ડિયર સ્ટુડન્ટ્સ, આજે આપણે આ વિડીયોમાં મહિલા અને બાળકો માટે બંધારણમાં જે જોગવાઈઓ કરવામાં આવી છે તેમના વિશે એમસીક્યુ જોશું, જે મસ્ટ આઈએમપી છે તે. ક્વેશ્ચન 1, ભારતના બંધારણના કયા કલમ હેઠળ સ્ત્રીઓને વિશેષ અધિકારો આપવામાં આવ્યા છે? એમનો આન્સર છે બી, કલમ 15ની પેટા પ્રકાર 3. ક્વેશ્ચન 2, બંધારણના કયા ભાગમાં મહિલાઓ અને બાળકો માટે સુવિધાઓની જોગવાઈ છે? એમનો આન્સર છે બી, ન્યાયસંગત નિદર્શક સિદ્ધાંતો. ક્વેશ્ચન 3, બંધારણની કઈ કલમ મુજબ રાજ્યએ માતા અને બાળકના આરોગ્યનું રક્ષણ કરવું જોઈએ? એમનો આન્સર છે એ, કલમ 39. ક્વેશ્ચન 4, બંધારણની કઈ કલમ હેઠળ બાળકોને મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો અધિકાર આપવામાં આવ્યો છે? એમનો આન્સર છે સી, કલમ 21A. Question 5, ભારતના બંધારણમાં કઈ કલમ મુજબ 6 વર્ષની નીચેના બાળકોની સંભાળ અને શિક્ષણની જોગવાઈ છે? આન્સર છે બી, કલમ 45. ક્વેશ્ચન 6, બાળકોના શોષણ સામે સંરક્ષણ માટે બંધારણમાં કઈ કલમ છે? આન્સર છે ડી, કલમ 24. ક્વેશ્ચન 7, મહિલાઓને સમાન કાર્ય માટે સમાન પગાર આપવાની જોગવાઈ કઈ કલમમાં છે? આન્સર છે બી, કલમ 39D. Question 8, કઈ કલમમાં છે કે રાજ્ય મહિલાઓની આરોગ્ય અને માસિક અવકાશની જોગવાઈ કરશે? આન્સર છે સી, કલમ 42. ક્વેશ્ચન 9, બાળ શ્રમના પ્રતિબંધ માટે બંધારણમાં કઈ જોગવાઈ છે? આન્સર છે બી, કલમ 24. ક્વેશ્ચન 10, બંધારણના કયા ભાગમાં મહિલાઓ માટે સમાન અધિકારની ખાતરી આપવામાં આવી છે? એમનો આન્સર છે સી, મૂળભૂત હકો. ક્વેશ્ચન 11, બંધારણની કઈ કલમ બાળકોના શોષણ અને ખતરનાક કામો સામે રક્ષણ આપે છે? આન્સર છે બી, કલમ 24. ક્વેશ્ચન 12, ભારતના બંધારણમાં કઈ કલમ બાળ લાગણી અને શિક્ષણના અધિકારની ખાતરી આપે છે? આન્સર છે સી, કલમ 21A.
ક્વેશ્ચન 13, બંધારણની કઈ કલમમાં કહેવામાં આવ્યું છે કે રાજ્ય મહિલાઓ માટે સુરક્ષા અને આરોગ્ય માટે નિયમો બનાવી શકે છે? આન્સર છે સી, કલમ 39E. Question 14, બાળકોના વિકાસ માટે કઈ કલમમાં રાજ્ય માટે માર્ગદર્શક સિદ્ધાંતો છે? આન્સર છે બી, કલમ 39F. Question 15, કઈ કલમ મુજબ રાજ્યએ 6 વર્ષની નીચેના બાળકો અને માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી જોઈએ? આન્સર છે એ, કલમ 45. ક્વેશ્ચન 16, બંધારણના કયા અનુચ્છેદ હેઠળ મહિલાઓ માટે વિશેષ જોગવાઈઓ કાયદામાં કરી શકાય છે? આન્સર સી, કલમ 15(3). ક્વેશ્ચન 17, મૂળભૂત અધિકાર હેઠળ મહિલા પુરુષ સમાનતા કઈ કલમ હેઠળ સુરક્ષિત છે? આન્સર છે એ, કલમ 15A. Question 18, કઈ કલમ મુજબ રાજ્યએ લોકોને યોગ્ય રોજગાર અને માનવોચિત કાર્યસ્થળ આપવાનો પ્રયત્ન કરવો જોઈએ? બી, કલમ 39A. Question 19, કઈ કલમ રાજ્યને માતાઓ માટે પ્રસૂતિ અવકાશ અને આરામની જોગવાઈ કરવાનું કહે છે? આન્સર છે એ, કલમ 42. ક્વેશ્ચન 20, મહિલાઓ માટે સમાન કાર્ય બદલ સમાન વેતનની જોગવાઈ ક્યાં છે? આન્સર છે સી, કલમ 39D. Question 21, ભારતના બંધારણની કઈ કલમ બાળકોના સમૂહ રક્ષણ અને વિકાસ માટે કાયદાકીય જોગવાઈ આપે છે? આન્સર છે સી, કલમ 39F. Question 22, કઈ કલમ હેઠળ રાજ્યએ બાળકો માટે યોગ્ય પોષણ અને આરોગ્ય સંભાળ સુનિશ્ચિત કરવાની જવાબદારી રાખે છે? આન્સર છે સી. ક્વેશ્ચન 23, કઈ કલમમાં બાળશ્રમ અને બાળમજૂરી પર પ્રતિબંધનો ઉલ્લેખ છે? એમનો આન્સર છે બી, કલમ 24. ક્વેશ્ચન 24, કઈ કલમ હેઠળ મહિલાઓને શોષણ અને ઉન્મત્ત શ્રમથી રક્ષણ આપવામાં આવે છે? આન્સર છે એ, કલમ 39. ક્વેશ્ચન 25, કઈ કલમ હેઠળ માતા માટે પ્રસૂતિકાળમાં આરામ અને માસિક અવકાશની વ્યવસ્થા કરવી આવશ્યક છે? આન્સર છે એ. ક્વેશ્ચન 26, કઈ કલમ હેઠળ સમાન કર્મ માટે સમાન પગારની ખાતરી આપવામાં આવી છે? આન્સર છે બી, કલમ 39D. Question 27, કઈ કલમ મહિલાઓ અને બાળકો માટે આરોગ્ય અને પોષણ સુવિધા જાળવવા માટે રાજ્યને કહે છે? આન્સર છે બી, કલમ 39B. Question 28, બાળકો માટે શિક્ષણ ફરજિયાત કરનારી કલમ કઈ છે? આન્સર છે બી, કલમ 21A. Question 29. Question 30. માતાઓ માટે આરોગ્ય અને શિક્ષણના અધિકારની જોગવાઈ કઈ કલમમાં છે? આન્સર છે એ, કલમ 45. ક્વેશ્ચન 31. બંધારણના કયા ભાગમાં મૂલ્ય અને ધ્યેયો દર્શાવતા સ્ત્રીઓ માટે સમાનતા અને સશક્તિકરણની ભાવના છે? આન્સર છે બી, પ્રસ્તાવના. ક્વેશ્ચન 32. બંધારણમાં સ્ત્રીઓ માટે સમાન હકો અને કોઈપણ જાતના ભેદભાવ વિરુદ્ધ જોગવાઈ કઈ કલમમાં છે? આન્સર છે સી, બંને એ અને બી. ક્વેશ્ચન 33. કઈ કલમ હેઠળ સ્ત્રીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવાનું રાજ્ય માટે માન્ય છે? આન્સર છે બી, કલમ 15(3). ક્વેશ્ચન 34. બાળકો માટે નિઃશુલ્ક અને ફરજિયાત શિક્ષણની વ્યવસ્થા કરવી રાજ્ય માટે ફરજિયાત છે, આ કઈ કલમ કહે છે? આન્સર છે સી, કલમ 21A. Question 35. ભારતના બંધારણના કયા નિયામક સિદ્ધાંત હેઠળ કહેવામાં આવ્યું છે કે બાળકોના સ્વભાવસંગત વિકાસ માટે પરિસ્થિતિ રાજ્યે ઊભી કરવી જોઈએ? આન્સર છે બી, કલમ 39F. Question 36. કઈ કલમ હેઠળ બાળમજૂરી, 14 વર્ષની ઉંમરથી નીચેના બાળકો દ્વારા જોખમભર્યા કામ પર પ્રતિબંધ છે? આન્સર છે બી, કલમ 24. ક્વેશ્ચન 37. સ્ત્રીઓને સમાન કામ માટે સમાન વેતન આપવાની જોગવાઈ કઈ કલમ હેઠળ છે? કલમ 39D. Question 38. બાળ અધિકાર સુરક્ષા આયોગ કયા એક્ટ દ્વારા સ્થાપવામાં આવ્યો? આન્સર છે C, Commission for Protection of Child Rights Act 2005. Question 39. ICDS યોજના મુખ્યત્વે કઈ વસ્તી માટે અમલમાં મૂકવામાં આવી છે? આન્સર છે બી, મહિલાઓ અને 6 વર્ષથી નીચેના બાળકો માટે. ક્વેશ્ચન 40. કઈ સંસ્થા ભારત સરકાર માટે બાળ હિતમાં સલાહ આપે છે? આન્સર છે સી, એનસીપીસીઆર.
ક્વેશ્ચન 41, બંધારણના કયા ભાગમાં બાળકોના શિક્ષણ અને વિકાસ માટેના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ થાય છે? આન્સર છે બી. ક્વેશ્ચન 42, બંધારણની કઈ કલમ માતા અને બાળકના આરોગ્ય માટે રાજ્યના ફરજને જણાવે છે? આન્સર છે સી, કલમ 39E. Question 43, કઈ કલમ બાળકો માટે એવું વાતાવરણ ઊભું કરવાનું કહે છે કે જ્યાં તેઓ તંદુરસ્તી અને સ્વાભાવિક વિકાસ પામે? આન્સર છે C, 39F. Question 44, મહિલાઓ માટે આરામદાયક કાર્યશ્રમની જોગવાઈ કઈ કલમ હેઠળ છે? આન્સર છે એ, કલમ 42. ક્વેશ્ચન 45, કઈ કલમ મુજબ કોઈપણ જાતિ સામે રોજગારીમાં ભેદભાવ નહીં થાય? આન્સર છે સી, કલમ 16(2). ક્વેશ્ચન 46, કઈ કલમ હેઠળ બાળમજૂરી પર પ્રતિબંધ છે? આન્સર છે એ, કલમ 24. ક્વેશ્ચન 47, કઈ કલમ હેઠળ પુરુષ અને સ્ત્રી બંને માટે સમાન વેતનની વાત છે? આન્સર છે સી, કલમ 39D. Question 48, મહિલા માટે ખાસ નિયમ બનાવવાની સત્તા રાજ્યને કઈ કલમ આપે છે? આન્સર છે એ, કલમ 15(3). ક્વેશ્ચન 49, બંધારણના કયા સુધારા વિધાન દ્વારા કલમ 21A, શિક્ષણનો હક ઉમેરવામાં આવ્યો હતો? આન્સર છે 86મું બંધારણ સુધારા વિધાન, 2002. ક્વેશ્ચન 50, કઈ કલમ રાજ્યને 6 વર્ષની નીચેના બાળકો માટે આરોગ્ય અને પોષણ સુવિધા આપવાની ફરજ નિર્ધારિત કરે છે? આન્સર છે બી, કલમ 45. આગળ જે આપણે એમસીક્યુ જોયા એમની શોર્ટ્સ નોટ્સ આગળ મેં વિડીયોમાં અપલોડ કરી છે, જેથી તમને આગળના એમસીક્યુ યાદ રાખવામાં અનુકૂળતા રહેશે.